તળાજામાં ડીએસપી એએસપી દ્વારા સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bhavnagar જિલ્લાના તળાજા શહેરમાં આજે Bhavnagar જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં પંચશીલ સોસાયટીના હુડકો વિસ્તાર સહિતના જુદા જુદા વિસ્તારના જૂના આરોપીઓના ઘરે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ દરમિયાન તલવાર, છરી જેવા ઘાતક હથિયારો પણ મળી આવ્યા હતા, જેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રાફિકની કામગીરી પણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં Bhavnagar જિલ્લાના પોલીસ અધ્યક્ષ ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ તેમજ આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબ તથા એલસીબી પીઆઈ વાળા સાહેબ, એસઓજી શાખાના ધવલ સાહેબ તેમજ તળાજા મથકના પોલીસ અધિકારીઓ, હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ સહિતના મોટા કાફલા સાથે તળાજામાં કાર્યવાહી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇસ્લામભાઈ પઠાણ.
આજે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવી, જેમાં મહેરબાન પોલીસ અધિક્ષક ડૉક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ પોતે હાજર હતા. આમાં તળાજા ટાઉનના અલગ અલગ વિસ્તાર જેવા પંચશીલ સોસાયટી અને હુડકો વિસ્તાર, પાવઠી ગામના વિસ્તાર, ત્યાં જે જૂના આરોપીઓ હતા એના ઘરે કોમ્બિંગ કરવામાં આવી અને આમાંથી બે આરોપી, જેમાં હાજીભાઈ બાવણકા અને હુસેનભાઈ બાવણકાના ઘરેથી પ્રતિબંધિત હથિયારો મળી આવ્યા છે. એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એના સિવાય આપણે તળાજા તાલુકા વિસ્તારમાં, પોસ્ટ વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરવામાં આવી, જેમાં 60થી વધારે વાહનો વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે.
જી સર, પોલીસનું અચાનક કોમ્બિંગ, પ્રજામાં આપ શું સંદેશ આપવા માંગો છો લોકોને?
હવે લોકોનો આ સંદેશ છે કે એના આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી એના ધ્યાનમાં આવે તો એ પોલીસને જાણ કરે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.